ઓય, હું તમને શું કહેતી?
શું વળી કેસ?
જો હું કચરા પોતા કરું, વાસણ કરું, કપડાં ધોઉં ને ઘરના નાના મોટા તેવા કેટલાય કામ કરું. આ નોકરાણી રાખી હોય તો તમારે એને પગાર ન દેવો પડે? તો તમારે મને પગાર તો દેવો પડે ને.
ચોક્કસ ચોક્કસ પગાર દેવો પડે.
તો કેટલો પગાર આપશો?
અત્યારના સમય પ્રમાણે મોંઘવારી જોતા તને બાર હજાર ને આઠસો રૂપિયા આપીશ.
એમ? તો તો સારું લ્યો.
પણ એક શરત છે.
હું એવી વળી હું શરત?
જો સંતોષકારક કામગીરી નહીં થાય તો છૂટા કરી દેવામાં આવશે.
હે, હું તો મજાક કરતી હતી. આ તો ઘર મારું જ છે, કઈ મારા ઘરમાં કામ કરવાનો પગાર થોડો હોય.
प्यारी समझ गई।
ઘણા મથે છે એકચ્યુઅલી, પણ ચકલા કોઈ દી બાજ ન બને યાર.